નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
વડોદરાના પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓને વૈકલ્પિક જગ્યા ફાળવી ઉતારવાનો પાલિકાએ નિર્ણય લીધો છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં વડોદરા શહેરના અનેક વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં જર્જરિત પદ્માવતી શોપિંગ સેન્ટરને ઉતારવાના નિર્ણયને મંજૂરી આપી હતી. આ કામને સામાન્ય સભામાં મોકલવામાં આવ્યું હતું, જેનો વિરોધ નોંધાવ્યો હતો. વેપારીઓએ પહેલા વૈકલ્પિક જગ્યા ફાળવી ઇમારત ઉતારવાની માંગ કરી હતી, જે બાદ સ્થાયી સમિતિમાં આ અંગે ચર્ચા થઈ હતી. આખરે પાલિકાએ પહેલા વૈકલ્પિક જગ્યા ફાળવી ઇમારત ઉતારવાનું વેપારીઓને આશ્વાસન આપ્યું હતું.
મેં કીધું એમ કે દુકાનદારોને નોટિસ આપી અને એમને કમ્ફર્ટેબલ ટાઈમ આપવામાં આવશે.
વૈકલ્પિક વ્યવસ્થા ફાળવ્યા બાદ દુકાનો ખાલી કરાવાશે, કાર્યવાહી થશે કે નજીકના દિવસોમાં?
કમિશનર સાહેબને સૂચના આપવામાં આવી છે કે વૈકલ્પિક વ્યવસ્થા માટે દરખાસ્ત અલગથી લાવવાની રહેશે. આજની તારીખે સ્ટેન્ડિંગમાં બિલ્ડિંગ જર્જરિત છે અને જોખમી છે, એટલે ઉતારવાના કામને મંજૂરી આપવામાં આવી છે. દુકાનદારોને કમ્ફર્ટેબલ ટાઈમ આપવામાં આવશે.
વૈકલ્પિક વ્યવસ્થા કઈ કરવામાં આવશે?
એનું વૈકલ્પિક નવીન પ્લોટો વેપારી જોડે ચર્ચા વિચારણા કરી અને જે એમિકેબલ સોલ્યુશન આવશે એ પ્રમાણે નક્કી કરવામાં આવશે.
Bureau report, Swarnim news.